Dhoraji પંથકમાં નગરપાલિકા વિસ્તારની પીવાના પાણીની ટાંકીની કામગીરીમાં નબળી ગુણવત્તાનું મટીરીયલ વાપરવામાં આવતું હોવાનો આક્ષેપ કોંગ્રેસ દ્વારા કરવામાં આવ્યો છે. રાજ્ય સરકાર દ્વારા પીવાના પાણીનો ટાંકો બનાવવા માટે થઈ અને લાખો રૂપિયાની ગ્રાન્ટ ફાળવવામાં આવી હતી. જીયુડીસી વિભાગ દ્વારા આ ગ્રાન્ટ ફાળવવામાં આવી છે. સ્થાનિક કોંગ્રેસના પ્રમુખ દિનેશ વોરાએ આક્ષેપ કરતા જણાવ્યું કે ટાંકાની અંદરના બાંધકામમાં જે મટીરીયલ વાપરવામાં આવે છે તે અત્યંત નબળી ગુણવત્તાવાળું વાપરવામાં આવે છે, જેના કારણે ગમે ત્યારે ટાંકો તૂટી પડે તેવી સ્થિતિ છે. ત્યારે બીજી તરફ ભારતીય જનતા પાર્ટીના શહેરના પૂર્વ મહામંત્રી વિજય બાબરિયાએ આક્ષેપોને ફગાવ્યા હતા.
મારું નામ દિનેશભાઈ વોરા, શહેર કોંગ્રેસ પ્રમુખ, ધોરાજી. ધોરાજી શહેરની અંદર હાલમાં એક ટાંકો બનાવવામાં આવે છે. આ ટાંકાની અંદર જે મટીરિયલ વાપરવામાં આવે છે ટેન્ડરની શરતો મુજબનું નથી. રેતી વાપરવામાં આવે છે, ધૂળવાળી રેતી છે. જે સિમેન્ટ છે એ સિમેન્ટ જામી ગયેલ હાલતમાં અને આ બેગની અંદર કોઈ એક્સપાયરી ડેટ કે એનું કોઈ જે બનાવવામાં આવ્યું એની ડેટ પણ લગાવવામાં આવી નથી અને સરકારી બાબુઓ જાણે કે કોઈ ભ્રષ્ટાચારને પ્રોત્સાહન આપતા હોય તેવું લાગી રહ્યું છે. જ્યારે કોઈ મોટી દુર્ઘટના ઘટે ત્યારે આ સરકારી બાબુઓ પોતાના હાથ ઊંચા કરી દે છે અને હાલમાં જોઈએ તો આ ટાંકાની અંદર જો આ મટીરિયલથી ટાંકો બનાવવામાં આવ્યો છે, એ ટાંકો ગમે ત્યારે પડી શકે અને મોટી જાનહાનિ થાય અને કોઈ મોટી દુર્ઘટના થાય અને એના કારણે અનેક લોકોને આનો ભોગ બનવું પડે અને ધોરાજીની પ્રજાને પાણીની જે સમસ્યા ઊભી થાય એ સમસ્યાનો પણ સામનો કરવો પડે એવી હાલત હાલમાં. ખુલ્લે આમ ત્યાં અધિકારીઓએ જે ભ્રષ્ટાચાર ચાલી રહ્યો છે એની ઉપર તપાસ કરવી જોઈએ અને આ એજન્સીનું પેમેન્ટ સ્ટોપ કરવું જોઈએ, નહીતર આની અંદર કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર થાય તેવી શક્યતા છે અને અનેક લોકોને ભવિષ્યમાં જાન ગુમાવવાનો પણ વારો આવે તેવી પરિસ્થિતિ હાલમાં જે ટાંકાની કામગીરી ચાલી રહી છે તેમાં નિર્માણ થઈ.
હું વિજય બાબરિયા. હાલ ધોરાજીની જનતાને જે પાણીની સમસ્યાનો સામનો કરી રહ્યો છે એના માટે ગુજરાત સરકાર દ્વારા ધોરાજી ભૂખી ચોકડી ઉપર પાણીના ટાંકાનું નિર્માણ થઈ રહ્યું છે. કોંગ્રેસના મિત્રો એવો આરોપ લગાવે છે કે ભ્રષ્ટાચાર થયો છે. નિયમો અનુસાર આ કામના સેમ્પલ લેવાતા હોય છે, અધિકારીઓ મુલાકાત પણ કરતા હોય છે અને આ કોંગ્રેસના મિત્રોને 60-60 વર્ષથી જે ભ્રષ્ટાચાર કર્યો છે અને રાતે અને દિવસે ગમે તે જગ્યાએ એને ભ્રષ્ટાચાર દેખાય છે. અને અમે ડેપ્યુટી કલેક્ટરને પણ કીધું છે, કોઈ પણ જગ્યાએ કામની અંદર ગેરનીતિ ચાલતી હોય તો ચલાવી નહીં લેવાની, લીલિયાવાડી નહીં ચલાવવામાં આવે અને કામ સંપૂર્ણપણે સારી ક્વોલિટીમાં જ જોશે. અને આ અધિકારીને પણ અમે વાત કરેલી છે અને કોઈ પણ જગ્યાએ કાંઈ આવું ચલાવી લેવામાં આવતું પણ નથી અને આવશે પણ નહીં.